ये मुसलमान है और और मेरी मेरा आश्रम में आया, मेरे गुरु बहन का आश्रम में आया।
बस।
ये मेरा फोटो लेना, मेरा फोटो भी मेरा आश्रम में आया। मुसलमान है, गाड़ी है उसकी दो जे जे फाइव।
એક બાજુ દેશમાં જ્યારે સનાતન હિન્દુત્વ આ બધાનો માહોલ જામ્યો છે, ત્યારે બીજી બાજુ અમરેલીના Bhaguda ગામ પાસે આવેલા ભોયરાધાર ગામે એ જ સનાતન, Hindu અને સાધુ આ ત્રણેય શર્મસાર થયા હોય એવી ઘટના સામે આવી છે. ભોયરાધાર આશ્રમના અર્જુનગીરી વાળા બાપુ છે, એમને તું મુસલમાન છે એવું કહી અને બે લોકો વાળ કાપી નાખે છે, વિડીયો બનાવે છે, વાયરલ કરે છે અને એમના એકવીસ હજાર રૂપિયા પણ લૂંટી લે છે. શું છે પૂરો મામલો, એના વિશે વિસ્તારે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. અમરેલીના ખાંભા પાસે આવેલા ભોયરાધાર આશ્રમમાં બાર નવેમ્બરનો સમય હતો, ત્યારે બપોરના ટાણે ગિરનારી બાપુ અર્જુનગીરી છે એ આરામ કરી રહ્યા હતા. ત્યારે બીજા જે બે વ્યક્તિ છે એ આવે છે, અજાણ્યા વ્યક્તિ આવે છે અને ગિરનારી બાપુની પાસે આવી અને એમની જટા કાપી લે છે. આ બંને લોકો આટલે સુધી જ ન અટક્યા, બાપુને ગંદી ગંદી ગાળો પણ આપી, એનો મોબાઈલ લઈ લીધો, રૂપિયા લઈ લીધા, કાજુ બદામ પણ લઈ લીધા. Bhaguda ગામ નજીક આ બનાવ મામલે સંત સમાજે રોષ વ્યક્ત કર્યો છે કે આવું તો કઈ રીતના ચાલે. દેશમાં સાધુઓની સુરક્ષા મામલે પણ સમગ્ર સંત સમાજે સવાલો ઉઠાવ્યા છે. આ મામલે રામેશ્વર બાપુ હરિયાણીએ પણ જણાવ્યું છે કે પહેલી વાત તો એ કે જે લૂંટે ને એને સાધુ જ ન કહેવાય. જે લૂંટે એ તો ડાકુ અથવા તો લૂંટારો હોય, એને સાધુ ન કહેવાય. આવા અસુરો સમાજ માટે જોખમી છે, એમને તો ફાંસીની સજા થવી જોઈએ. આપણે સાંભળી ન શકીએ એવી ગંદી ગંદી ગાળો આ લોકો બોલી રહ્યા છે. એ વિડીયો પણ જોઈએ.
ये मुसलमान है और और मेरी मेरा आश्रम में आया, मेरे गुरु बहन का आश्रम में आया।
बस।
ये मेरा फोटो लेना, मेरा फोटो भी मेरा आश्रम में आया। मुसलमान है, गाड़ी है उसकी दो जे जे फाइव।
साला मुसलमान हो गया क्या, साधु के भेष में आ रहा है।
બાપુ મારે આયર આય.
चुप।
बड़वा, तूने मालूम नहीं है ये मेरी गुरु बहन है, ये मेरा आश्रम है।
तो फिर
उतार इधर ये मुसलमान के देख जटा उतार रहा हूं मैं, सब ग्रुप में डाल देना।
जय बात
ये अर्जुन गिरी कोतवाल बोल रहा है।
કરેલો નંબર.
सब लोग दो मिनट, दो मिनट सब लोग जाओ, हो गया हो गया, दो मिनट सब लोग।
ચાલુ જ છે હો ભાઈ, ચાલુ જ છે હવે.
देख जटा, ये जटा अर्जुन गिरी बोल रहा है मुसलमान है।
પૈસા બધે ही नहीं।
पैसा रख दे, रख दे, रख दे, मैं रख।
चल भाई निकल।
किसका चला तू बड़वे? किसका चला तू? किसका चला बोल, किसका चला तू?
રઘુનંદગીરી બાપુ.
कौन रघुनंद गिरी?
कौन है कौन है?
ધોળવા.
संस्कार वो तेरा, संस्कार वो तेरा, संस्कार वो तेरा, संस्कार वो तेरा, संस्कार वो तेरा।
ધોળવા. ધોળવા. સતી હે ને બાપુ. એટલે નહીં, મહાપુરુષ, મહાપુરુષ.
ले,
रुक, बैठ इधर।
बैठ यहाँ बैठ।
જ્યારે બાપુની જટા ઉતારી લેવામાં આવી હતી ત્યારે તું મુસલમાન છે એવું કહી અને આ લોકો બોલી રહ્યા છે. આવું કરવાથી Hindu અને મુસલમાન બંને બંનેની વચ્ચે ગેરસમજણ અને દ્વેષ પેદા થાય એવું કરવાની કોશિશ પણ આ બે લોકોએ કરી હતી. આ મામલે ખાંભા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે, કારણ કે જટા કાપનાર બંને લોકોએ બાપુની જોડીમાંથી દસ હજાર આઠસો ને પચાસ રૂપિયા, એક મોબાઈલ અને ત્રણસો ગ્રામ કાજુ બદામની પણ લૂંટ કરી લીધી હતી. આવું કરી અને બંને લોકો ભાગી ગયા હતા. આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને બંને લોકોને કડકમાં કડક સજા થાય એવી પણ સોશિયલ મીડિયામાં માગ જાગી છે, માગ ઉઠાવવામાં આવી છે. જોઈએ છીએ ખાંભા પોલીસ હવે આ બંને મામલે શું કાર્યવાહી કરશે, ક્યારે પકડશે, કેમ પકડશે અને પછી જ ઘણી બધી વાતો છે સામે આવશે. ખેર, તમારું આ મામલે શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવજો. આભાર.